મહેસાણામાં રાજ્યવ્યાપી જાસૂસી કાંડનો ખુલાસો. 8 જેટલા વોટ્સએપ ગ્રુપના એડમિનને હાજર રહેવા તાકીદ. મહેસાણા એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. પોલીસ દ્વારા ગ્રુપના એડમિનની કોલ ડિટેલ્સ મેળવાઈ. ખાણ અને ખનીજ વિભાગના અધિકારીઓની જાસૂસી કરતા વિજાપુરના અર્જુન વણઝારા ગ્રુપ એડમિનને હાજર રહેવા તાકીદ કરવામાં આવી. અમદાવાદના રાજુ ઠાકોરને પણ હાજર રહેવા તાકીદ કરવામાં આવી છે. ખનીજ વિભાગના અધિકારીઓની સંડોવણી અંગે તપાસ. પાયલ અમારી સાથે જોડાઈ ગયા છે. પાયલ, મહેસાણામાં રાજ્યવ્યાપી જાસૂસી કાંડનો ખુલાસો થયો છે, પર્દાફાશ થયો છે, ત્યારે પોલીસ દ્વારા કઈ દિશામાં તપાસ?
હા, મહેસાણામાં રાજ્યવ્યાપી જે જાસૂસી કાંડનો પર્દાફાશ થયો છે ત્યારે આ મામલે મહેસાણા એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે અને 8 જેટલા વોટ્સએપ ગ્રુપના એડમિનને આજે મહેસાણા શહેર એ ડિવિઝન પોલીસ મથકે હાજર રહેવા માટે તેમને જણાવવામાં આવ્યું છે. વિગત જાણવા માટે પોલીસ દ્વારા આ ગ્રુપના એડમિનને કોલ ડિટેલ્સ પણ મેળવવામાં આવી છે અને વિજાપુરના અર્જુન વણઝારા અને અમદાવાદના રાજુ ઠાકોરના જે ગ્રુપ હતા એ ગ્રુપને બંનેને જે સભ્યો છે તેમને હાજર રહેવા માટેની તાકીદ કરવામાં આવી છે. જ્યારે ખનીજ વિભાગના અધિકારીઓની સંડોવણી ચકાસવા ગ્રુપ એડમિનની કોલ ડિટેલ્સ અને વધુ વિગતો જે છે તે મેળવાશે અને આજે હાજર થયા પછી વધુ વિગતો સામે આવી શકે છે.
આભાર તમામ વિગતો માટે.